શ્રી શનિ મહારાજ ધામ મંદિર બડોલી ખાતે ચાર દિવસીય સત્સંગ મહોત્સવનું આયોજન કરાયું. સાબરકાંઠા જિલ્લાના idar તાલુકાના બડોલી વડિયાવીર રોડ ઉપર આવેલા શ્રી શનિદેવ મહારાજ ધામમાં માગશર વદ તેરસને અઠ્યાવીસ ડિસેમ્બર શનિવારના રોજ ચાર દિવસ મહોત્સવનો શુભારંભ થયો છે. તારીખ અઠ્યાવીસ સવારથી એકત્રીસ ડિસેમ્બર સુધી ઈડરના વસઈના શ્રી ભોલેશ્વર આશ્રમના કથાકાર પરમ પૂજ્ય શ્યામસુંદરદાસ મહારાજની વાણી દ્વારા કથાનું રસપાન કરાવાશે. કથામાં પધારનાર તમામ ભક્તોને ચા નાસ્તો સાથે બપોરે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ ઓગણત્રીસ ડિસેમ્બરને રવિવારને રાત્રે સુંદરકાંડના વક્તા હરેશભાઈ ગોર, શ્રીરામ સુંદરકાંડ પરિવાર મોડાસા દ્વારા સુંદરકાંડનું સંગીતમય શૈલીમાં રસપાન કરાવાશે. એકત્રીસ ડિસેમ્બરને મંગળવારના રોજ સત્સંગ મેળાવડો યોજવામાં આવશે. આ ચાર દિવસ મહોત્સવમાં સંતવાણી, ભજન સંધ્યા, સત્સંગ ધારા જેવા કાર્યક્રમો યોજાશે. તેમજ ચાર દિવસ આવનાર તમામ ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરાયું છે. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શનિદેવ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો તેમજ મુખ્ય સંયોગી પટેલ નારણભાઈ ગિરધરભાઈ, લક્ષ્મણપુરા શનિદેવ ભક્તો અને જીતેન્દ્રભાઈ નવીનચંદ્ર નાયકની સાથે શનિદેવ ભક્તો દ્વારા જહેમત ઉઠાવી સુંદર આયોજન કરાયું છે. Reporter Bhavesh Limbachiya, Gujarat Crime News, Idar.